નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી વાત કહું છું જે સાંભળીને તમને લાગશે આ તો મારી સાથે પણ બની શકે એમ હતું અથવા તો મારી સાથે પણ બન્યું છે. દરરોજ હજારો લોકો એક મેસેજ, એક કોલ અથવા તો એક લિંક પર ક્લિક કરીને પોતાના આખી જીવનની કમાણી ગુમાવી રહ્યા છે. આજે જો તમે આ વિડીયો પૂરો જોશો તો કદાચ તમે અને તમારો પરિવાર આ મોટા ફ્રોડથી બચી શકો છો. ગયા અઠવાડિયે અમારા વિસ્તારમાં એક ભાઈને કોલ આવ્યો, હું બેંકમાંથી બોલું છું, તમારું એટીએમ બ્લોક થવાનું છે. ઓલા ભાઈ ડરી ગયા, ઓટીપી આપ્યો અને બે જ મિનિટમાં ખાતામાંથી પિસ્તાલીસ હજાર રૂપિયા ગાયબ. વિચારવા જેવી વાત છે, ખાલી એક ઓટીપી આપ્યો એમાં પિસ્તાલીસ હજાર રૂપિયા એ ભાઈના ગયા. હવે વિચારો, ભૂલ માત્ર એક પણ નુકસાન તો આખી મહેનતનું. હવે આપણે એ જાણીએ ઓનલાઈન ફ્રોડ છે શું? ઓનલાઈન ફ્રોડ એટલે કોઈ તમને ટેકનોલોજી દ્વારા ફોન, મેસેજ, WhatsApp, email એના દ્વારા તમને ઠગે, એટલે કે તમારું હારે ચીટિંગ કરે, તમારા પૈસા કે માહિતીની ચોરી છે. આજે ફ્રોડ કરનારા લોકો બહુ સ્માર્ટ બની ગયા છે, બહુ બુદ્ધિશાળી છે. તેઓ પોલીસ, બેંક, કંપની બધાનું નામ વાપરે. આ એની ટેકનિક છે. સૌથી પાંચ ખતરનાક તેના હથિયાર હોય ને તો એક છે ફેક બેંક કોલ, એટલે તમારું એટીએમ બંધ થઈ ગયું છે, હું બેંકનો કર્મચારી બોલું છું ને આ રીતે લૂંટે. બેંક ક્યારેય ઓટીપી કે કોઈ ડિટેલ્સ નથી માગતી. બીજું છે લોટરી અને પ્રાઇઝ ફ્રોડ, કે તમે પચીસ લાખ જીતાશો અને તમે ત્રીસ લાખ જીતાશો, આવું કાંઈ હોતું નથી. ત્રીજું છે જોબ ઓફર, કે ઘેરે બેઠા પૈસા કમાઓ, ઘેરે બેઠા ઓનલાઈન વર્ક કરો, એવું પણ હોતું નથી. ચોથું છે ઓએલએક્સ અને ફેસબુક માર્કેટ પ્લેસ ફ્રોડ, હું એડવાન્સ પેમેન્ટ મોકલું છું, આ રીતનું ફ્રોડ થાય છે, જે તમે યુટ્યુબ પર ચેક કરી શકો છો. ફેક લોન, કે તમને પાંચ જ મિનિટમાં લોન મળી જાય સસ્તા વ્યાજ વ્યાજ દર ઉપર. આ બધામાં એક જ વાત કોમન છે, તેઓ તમારી ઉતાવળ અને ડરને હથિયાર બનાવે છે. તો હવે આપણે એ જાણીએ કે આમાંથી બચાવ કેવી રીતે કરવો. મિત્રો યાદ રાખજો, બેંક ક્યારેય ઓટીપી માંગતી નથી, પોલીસ ફોન પર પૈસા માંગતી નથી, કોઈ પણ કંપની પ્રાઇઝ જીત્યા પછી ફી લેતી નથી. એ લોકો તમારી પાસેથી ફીના નામે, એડવાન્સ ફીના નામે પૈસા માગે છે. કોઈ લિંક અજાણી હોય તો લિંકને ક્લિક નહીં કરવાની, જેથી આપણે ફ્રોડનો શિકાર થતાં બચી શકીએ. કોઈ કોલ શંકાસ્પદ લાગે તો કટ કરી નાખવાનો. પરિવારના કોઈને પૂછો અને પછી નિર્ણય લ્યો. જો ફ્રોડ થાય તો શું કરવું? જો કે ન કરે ને તમારી સાથે ફ્રોડ થઈ જાય તો તમે શરમ ના કરો, ડરો નહીં કોઈથી. ઓગણીસ ત્રીસ પર કોલ કરો અથવા એની એક official website cyber crime dot government dot in પર ફરિયાદ કરો. જેટલું વહેલું ફરિયાદ એટલી જ વધારે શક્યતા પૈસા પાછા આવવાની. મારા તરફથી એક મેસેજ છે કે મિત્રો, પૈસા તો ફરી કમાઈ શકાય છે, પણ જે માનસિક તણાવ અને જે આંખોમાંથી આંસુ આવે છે ને, એ કોઈ કિંમત પાછું આવતું નથી.
જો તમે પણ જાગૃત બનશો તો કાલે તમારું બાળક અને તમારું પરિવાર પણ સુરક્ષિત રહેશે. હું તમને એક વિનંતી કરું છું કે આ વિડીયો તમારા માતા પિતા, તમારા ભાઈ બહેન અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરો, કારણ કે કદાચ તમારું એક શેર કોઈનું આખું જીવન બચાવી શકે છે. અને કોમેન્ટમાં લખો કે હું જાગૃત છું અને બીજાને પણ જાગૃત બનાવો. જય હિન્દ, જય ભારત.